સમસ્ત ઉત્તર ગુજરાતના ક્ષત્રિય ઠાકોર સમાજને મારા નવઘણજી ઠાકોરના જય માતાજી. ભૈયા, સદારામ સેવા સમિતિ ગુજરાત દ્વારા આ જગ્યા ક્ષત્રિય ઠાકોર સમાજ કન્યા હોસ્ટેલ પાટણની માલિકીની છે. આ જગ્યા ખરીદી ગઈ, સમાજના આગેવાનોએ મળીને આજે બોર્ડ મારી દીધું અને બાવીસ તારીખના રોજ, આ બાવીસ નવના રોજ અહીંયા રથનું પૂજન કરી અને શિક્ષણ રથની શરૂઆત થવાની અને આનું ભૂમિપૂજનનો ભવ્ય કાર્યક્રમ છ નવેમ્બર બે હજાર પચીસના રોજ થવાનો છે, સવારે દસ વાગ્યે. એટલે સમસ્ત સમાજને પધારવા હાર્દિક આમંત્રણ આપું. સદારામ સેવા સમિતિ દ્વારા અને આ સમાજના આગેવાનો દ્વારા આ હોસ્ટેલ એવી બનવાની છે દીકરીઓ માટે કે સમગ્ર ભારત દેશમાં ના હોય અને આખું ઉત્તર ગુજરાત જો સેલ્ફી લેવા ના આવે ને આ લાઇબ્રેરી હોસ્ટેલની, તો અમારી ટીમને યાદ કરજો. એવી ભવ્ય હોસ્ટેલ બનાવવાની છે. આ હોસ્ટેલની અંદર સહયોગ આપનાર, સાથ આપનાર, સમાજના ખૂબ ચિંતા કરનાર સુણસર ગામના વતની અને મારા મિત્ર વિનયસિંહ ઝાલા રાત દિવસ ખૂબ ચિંતા કરે છે દીકરીઓ માટે. મંગાજી ઠાકોર ડેર રાત દિવસ ખૂબ ચિંતા કરે છે. આપણી લાઇબ્રેરીની અંદર એક વર્ષનું ભાડું લાઇટ બિલના પણ દાતા છે, એડવાન્સમાં પૈસા આવી જાય, કદી ફોન કરવો પડતો નથી. એટલે એમને પણ ખૂબ ખૂબ અભિનંદન, ધન્યવાદ આલું છું. આ મનોજભાઈ ઠાકોર એ તો આજ દાડાઓથી ઊંઘ્યા જ નથી, ઊંઘ કરીને કે જ્યાં સુધી દીકરીની હોસ્ટેલ પૂરી ના થાય ત્યાં સુધી હું જંપીને બેસવાનો નથી. અને અમારા વિનયસિંહ આજ કીધું છે કે ચિંતા કરતા ને પોસ્ટ પછી કદાચ ઘટે ને તો મહિને સો સાત લાખની આવક છે, બાર મહિનાનો પગાર આપણે લઈ લઈશું. એટલે સમાજને કંઈ યાટતા ને તમે, બરાબર. આ ધવલસિંહ સોલંકી સલ્લા ખૂબ ઉત્સાહી કાર્ય કરશે અને હોસ્ટેલ માટે રાત દિવસ દોડે છે. બીજા અમારા મિત્ર રણજીતસિંહ ખાડેડા, તાલુકો સરસ્વતી, એ પણ રાત દિવસ ખૂબ મહેનત કરે છે. પરબતજી ઠાકોર લક્ષ્મીપુરા, તાલુકો કાંકરેજ, સવારમાં દાડો ઉગે ને એમનો ફોન આવ્યો, હોસ્ટેલનું કોમ ચેટલે આવ્યું, કોઈ જરૂરિયાત કોઈ કો, મારા લાયક ટોપું હોય કો. બીજા અમારા મિત્ર અને અમારા ઉત્તર ગુજરાતનો બહાદુર બંકો મુસાળો બકાજી ઠાકોર ધુંબળ, જેમને સમૂહ લગ્ન કર્યા હતા આખા ગુજરાતમાં પહેલા નંબરના એમની ટીમ દ્વારા, એ પણ રાત દિવસ ખૂબ સહયોગ આપે છે. ભરતજી ઠાકોર મોટા નાયતા, અને મોટા નાયતા એટલે બેતાળીનું હબ કહેવાય, એ પણ આખું ગોમ ખૂબ સહયોગમાં છે, રાત દિવસ સમાજ માટે દોડે છે. આ જેતુભા ડેર મારા મિત્ર છે, મંગાજીના ખાસ અંગત પીએ છે અને રાત દિવસ સમાજ માટે ચિંતા કરે છે. આ દિનેશજી ઠાકોર લવારા, એમની ભગવતી ફર્નિચરની દુકાન છે શિવાલી કોમ્પ્લેક્સમાં સદભાવ હોસ્પિટલની જોડે, તે પણ સમાજની ખૂબ ચિંતા કરે છે. આ જેણાજી ઠાકોર ગામ મોટા નાયતા દિવ્ય ભાસ્કર પેપરના પત્રકાર છે અને સમાજનું કંઈ પણ સારું હોય તો સો ટકા સાપે સાપે ને સાપે એમનો પણ સહયોગ છે. અને અહીંયા આપણે નેદરોડા ગામના શિક્ષક એ પાડોશી છે, પણ એ ખરા પગે ઊભા હોય છે. ઠાકોર સમાજની દીકરીની હોસ્ટેલ બને એના માટે પાણી લાવે, ખાટલો લાવે અને બોધકોમ થાય ને ગમે ત્યારે કામ હોય તો અડધી રાતે આવજો. એટલે સમાજને, આખા ઉત્તર ગુજરાતના સમાજના બોર્ડ જોઈ લેવા વિનંતી કરું છું. બાવીસ તારીખે રથ ચાલુ થાય છે. રથની અંદર તમને મા ભવાની અલાવે આવજો અને સાથ અને સહકાર શિક્ષણના કાર્યમાં આવજો. અને છ નવેમ્બર બે હજાર પચીસના રોજ તન મન ધનથી પાટણમાં ઉપડી જવામાં પધારવા માટે આમંત્રણ આપું છું. હવે મંગાજી ઠાકોરને વિનંતી કરું બે શબ્દો કે એમની પાસે વિનય શીખે છે.
જય સદારામ બાપા. સદારામ સેવા સમિતિ ગુજરાત દ્વારા આજે આ વિધિવત અહીંયા બોર્ડ મારી અને કામની શરૂઆત તો ક્યારની વર્ષ પહેલાં કરેલી છે. આખી સમિતિએ એક લાઇબ્રેરીથી શરૂઆત કરી, હોસ્ટેલ ચાલુ કરી, હવે પોતાની માલિકીનું સમાજનું એક ભવન થાય એના માટે સૌ સહિયારા પ્રયત્નો કરી અને સમગ્ર ટીમ રાત દિવસ મથી રહી છે. સૌ દાતાઓ ખૂબ સહકાર આપી રહ્યા છે. સમગ્ર ગુજરાતમાંથી અમારા આ ટીમને સમર્થન મળી રહ્યું છે અને આગામી સમયમાં ખૂબ ભવ્ય આપણું મોટું બિલ્ડિંગ બનાવવા જઈ રહ્યા છીએ. એટલે આખા ગુજરાતની દીકરીઓ અહીંયા આવશે અને અહીંયા રહી અને એમનું ભણવાનું પૂરું કરશે. એટલે સમગ્ર ગુજરાતના લોકો આ કાર્યમાં જોડાય અને આગામી તારીખ નવરાત્રિના દિવસે જે રથનું પ્રસ્થાન અહીંથી કરવાનું છે એ રથ પણ અલગ અલગ ગામો જવાનો છે, એનો રૂટ પણ બની ગયો છે. એટલે સૌ આખી ટીમ જ્યારે ગામમાં આવે ત્યારે રથનું ભવ્ય સ્વાગત થાય, રથનું સામૈયું થાય અને સમાજના આગેવાનોને રથને વધાવે અને પોતાનાથી જે બને શક્ય તન મન ધનથી સહકાર આપે અને આખો ગુજરાત આ સમાજની હોસ્ટેલ માટે જે દિવસે ઉદ્ઘાટન છે એ દિવસે હમણાં નવઘણજી તારીખ કહીએ પ્રમાણે આપણે સૌ આખા ગુજરાતના લોકો અહીંયા ભેગા થઈ અને રંગે ચંગે આપણા આ પ્રસંગને ઉજવીએ અને નિર્વિઘ્ને આપણું આ કાર્ય સરસ્વતીનું શિક્ષણનું કાર્ય પાર પડે એના માટે ભગવાન માતાજીને પણ નવરાત્રિમાં બધા પ્રાર્થના કરીએ અને આ સંકુલ ઝડપથી પૂર્ણ થાય એ દિવસે તારીખ પણ જાહેરાત કરવાના છીએ. કેટલી કેટલી ફેસિલિટી મળશે એ પણ હમણાં નવઘણજીએ કહ્યું છે. એ પ્રમાણે આપણે અદ્યતન અહીંયા ક્યાંય ના હોય એવું સમાજનું છાત્રાલય બની રહ્યું છે. એમાં સમાજના નાના મોટા પ્રસંગો અને સાથે મળી અને સમાજના વિકાસની વાત આપણે સૌ સાથે રહી અને કરીશું. સમગ્ર ટીમને અભિનંદન આપું છું, સમાજને અભિનંદન આપું છું, દાતાશ્રીઓને પણ અભિનંદન આપું છું. અમારા દાતા બાબા ભરવાડે પણ ખૂબ મોટું આ જગ્યા માટે દાન આપ્યું છે, એમને પણ આ પ્રસંગે યાદ કરીએ. અને આપણે સૌ દાતાઓ, મહેશભાઈએ લાઇબ્રેરીમાં અને હોસ્ટેલમાં પણ દાન આપ્યું હતું, મંગાજીએ પણ આપ્યું હતું, સંજયભાઈએ પણ આપ્યું હતું. એ સિવાયના કેટલાય દાતાઓ અમને મદદ કરી છે અને આગામી સમયમાં પણ સૌ દાતાઓએ તત્પરતા બતાવી છે. એટલે સૌ દાતાઓ, સૌ આગેવાનોને, સૌ ટીમને ખૂબ ખૂબ અભિનંદન સાથે આપણે સૌ આગળ વધીએ.
જય સદારામ બાપા. સદારામ સેવા સમિતિ ગુજરાત દ્વારા જે અગાઉ ઘણા સમયથી વાત ચાલતી હતી, એ આજે જગ્યાનો જે પ્રશ્ન હતો અને લોકો બધા ચર્ચા કરતા હતા કે જગ્યા હજી તો લીધી નથી, લીધી નથી, પણ તમે આપ જોઈ શકો છો આજે આ જગ્યા ક્ષત્રિય ઠાકોર સમાજ કન્યા હોસ્ટેલની માલિકીની બની છે. તો સમગ્ર ક્ષત્રિય ઠાકોર સમાજને વિનંતી કરું છું, કોઈ ટીપા ટિપ્પણી વગર જ્યારે બાવીસ તારીખે રથનું પ્રયાણ થવાનું છે ત્યારે સમગ્ર આ વિસ્તારમાં આ પંથકના જે વસતા ક્ષત્રિય ઠાકોર સમાજને આ રથને, આ ભગીરથ કાર્યને આપણે બધા સાથે મળી અને દીકરીઓ માટે એક સાર્થક બની અને દીકરીઓનું મોટું જેમ જેમ નવઘણભાઈ જે વાત કરી કે ભવ્યથી ભવ્ય દીકરીઓના હોસ્ટેલનું નિર્માણ કરવું છે, ત્યારે સો ટકા નિર્માણ થવાનું છે. આ તબક્કે જેમને પણ આ ક્ષત્રિય સમાજની દીકરીઓ માટે જે દાન આપ્યું છે એ તમામ દાતાઓને લાખ લાખ વાર ધન્યવાદ આપું છું. સમગ્ર અમારી ટીમને આ જ પ્રમાણે આપણે બધા સાથે મળી કોઈ પણ વિવાદ વગર આ હોસ્ટેલને ઊંચા શિખરો સુધી અને દીકરીઓને એક નવઘણભાઈ વાત કરી હતી કે ત્રણ હજાર દીકરીઓને પણ પાંચ હજાર દીકરીઓ ભણે એવી વ્યવસ્થા થાય. અદ્યતન હોસ્પિટલ હોસ્પિટલની હોસ્ટેલની સાથે હોસ્પિટલનું પણ નિર્માણ આવનાર સમયમાં જે વાત કરી તે પ્રમાણે થાય એવી આપણે બધા સદારામ બાપુના આશીર્વાદથી આગળ વધીએ. જય હિન્દ, જય ભારત.
સમગ્ર ગુજરાતના ભરવાડ સમાજના પનોતા પુત્ર અને બક્ષીપંચ સમાજના લીડર બાબાભાઈ ભરવાડે ખૂબ મોટું યોગદાન આપ્યું છે આ કન્યા હોસ્ટેલની અંદર, બે કરોડ ને એકાવન લાખ રૂપિયા. એટલે તેમને સમગ્ર ગુજરાતના ઠાકોર સમાજ વતીથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું. બીજા અમારા મહેશભાઈ ઠાકોર ખોડિયાલ ગ્રુપ ખોરજ, તેમને લાઇબ્રેરીના શરૂઆતની અંદર એક લાખ રૂપિયા દોન આપ્યું હતું ત્રણેય. તેવા ને તેવા અમારા મહેસાણા ટીનભાજ આગેવાન જયદીપસિંહ અને અમારા પાટણના જમાઈ બહુચરાજી તાલુકાના વતની સંજયજી ઠાકોરે તો જવાબદારી લીધી છે મને ડૉક્ટરને બોલાવીને કે સહેજ પણ ચિંતા કરતા ને, સદારામ સેવા સમિતિ ગુજરાતની કોઈ પણ ટીમને ચિંતા કરવાની જરૂર નથી.
આવું
આખે આખું બિલ્ડિંગ બનાવીને તાળું મારીને તમારા ચાવી હાથમાં આવી જશે, પૈસા હળવે હળવે તમે તારા આલજો, પણ સમાજની દીકરીઓને દુઃખી કરતા નહીં.
હોસ્ટેલની હોસ્ટેલની જગ્યાએ શિવાલિક શિવાલિક આ હોસ્ટેલની જગ્યાએ શું થયું આવું?
એટલે આવા દોનવીર દાતાઓનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને સમાજને પણ વિનંતી કરું છું, પક્ષ પાર્ટી બધું બાજુ મિલીને ગોળ ને વાળા બધું સાઈડમાં કરી અને ક્ષત્રિય ઠાકોર સમાજની દીકરી આપણી દીકરી એ રીતે આપણી દીકરીઓ માટે ભવ્ય હોસ્ટેલનું નિર્માણ કરી અને દીકરીઓ ભણી ગણી અને સમાજનું ગુજરાતમાં નામ રોશન કરે એવી માતાજીને સદારામ બાપાને પ્રાર્થના કરીએ. સૌની જય જય ગરવી ગુજરાત.
બોલો સદારામ બાપા કી બોલો.
જય.
દોલત.